પ્રણામ કર્યા. શું મહિમા છે? એ કઈ લેવા નથી. સીતારામ રામ રામ. જીવન ચરિત્ર જગતના લોકોને આજ બધાને રામ જન્મની વધાય હો.
વધાય હો, વધાય હો, રામચંદ્રજી પધારે હે, વધાય હો. આસરે જળમાં સ્નાન કરાવો, તિલક કરો રૂપાળો રે, સરયુ જળ રે, એણે કટારે ધનુષ ધારે નયને. ગઢપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો?
ગઢપણ ઘડપણમાં ઘણો ફેર છે રે, ગઢપણ કોને કહેવાય જો?
ગઢપણ કહેવાય આ ગઢપણમાં શબરી બાઈને રામ મળ્યા રે, ગઢપણ એને કહેવાય જો.
ગુરુ પદ પદ.
રામ જય રામ જય જય રામ.
સુરુચિ સુવાસ સરસ અનુરાગા.
રામ જય જય રામ.
આજનો પવિત્ર દિવસ ભગવાન રામના જન્મનો દિવસ છે. એક તો ભગવાન રામને પ્રિય એવા શિવજીની કથા છે અને આપણા માટે તો રામ જન્મ જે 22 જાન્યુઆરીએ ભગવાન રામ અયોધ્યાના મંદિર ઉપર બિરાજ્યા, ત્યારથી આપણે તો રોજ જગતની ઉપર કલ્યાણ કરવા માટે આવ્યા. ભગવાન કૃષ્ણ આ પૃથ્વી ઉપર મધ્યરાત્રિએ પ્રભુ, આ ગજાસુરને વરદાન પણ આપે જ આપેલું છે. અને ગજાસુર
બોલીએ અર્જુનેશ્વર મહાદેવ કી જય. મારા વાલા, વારંવાર કહેવાનું, આ જીભડી છે ને, કોને ખબર આ જસ લેવા આવી છે કે અપજસ લેવા આવી છે. વારંવાર કહેવું પડે કે પ્રભુ રામના શરણે હોય, હે અખિલ બ્રહ્માંડનો માલિકનો જો જન્મ ઉત્સવ હોય, આજ રામનવમી હોય અને મારા વાલા જય બોલવાનું કહેવું પડે. આમ જો કદાચ ઘા કરી દે તો વાત અલગ છે. 1111 ગણેશભાઈ બેમલભાઈ મેરનું સાલ ઓઢાડી બાપુ સન્માન કરશે. બોલે અર્જુનેશ્વર મહાદેવ કી જય. ઈશ્વર મહાદેવ કી જય. બોલે પાર્વતી માત કી. વાહ, સમજણ તો આવે. બોલે અર્જુનેશ્વર મહાદેવ કી જય. 5001 રૂપિયો રામચંદ્રની આરતીના 5001 રૂપિયો. 5501, 5501 રૂપિયો એક વાર.
કૃષ્ણ હરે હરે,
હરે રામ હરે રામ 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 હરે. ભાવથી બોલીએ રામચંદ્ર ભગવાન કી, ત્રણેય માતાઓ કી જય.
જય શ્રી રામ. તો ભક્તજનો, આપણે પણ તાગડધી સ્નાન કરીને આનંદ મોજ કરીને હરી ફરી એ આપણે અમથાને હરતા ફરતા હો ભાઈ. હા, આપણે પણ ગરીબોની, દુખિયાની, એવાની હંધાઈની તન મનથી સેવા કરીને ઘણા મોટા મોટાને સહારો લઈને આપણે ગરીબોની સેવા કરી છે એટલે મોજ મજા કરીએ છીએ. ઈશ્વર તો આપણી અંદર જ છે, આ બોલે એ બીજો નથી. આ અંદર ખોજ કરજો હો ભાઈ. હા, બહાર થોડા કરતા નહીં, હરવા ફરવાનું ને આનંદ મંગલ કરવાનું એ બહાર છે હંધુય.